નમસ્કાર દર્શક મિત્રો, હું ભૂમિકા, આપ જોઈ રહ્યા છો એટ the rate Gujarat. હવામાન વિભાગ દ્વારા દક્ષિણ ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. નવસારીની અંબિકા નદીમાં ઘોડાપૂર આવતા લોકોને સલામત સ્થળે ખસેડવામાં આવ્યા હતા, જેથી નદી કિનારે આવેલું ધોલગામ સંપર્ક વિહોણું બન્યું હતું. ગામની અંદર જવાના રસ્તા પર પાણી ફરી વળ્યા હતા. રસ્તા પર પાણી ભરાતા લોકોને હાલાકીનો સામનો કરવો પડ્યો હતો. નવસારીના બિલીમોરા શહેરમાં પૂરના પાણી ઓસર્યા હતા. નવસારી નગરપાલિકાની હદના ચાલીસ ટકા વિસ્તારમાં રાત્રે પાણી ભરાઈ ગયા હતા. નદીનું પાણી શહેરમાં પ્રવેશતા અડધું શહેર પ્રભાવિત થયું હતું અને લોકોને ભારે હાલાકી વેઠવી પડી હતી. તેમજ કાવેરી નદીના કેચમેન્ટ વિસ્તારમાં વરસાદ બાદ નદીના પાણી શહેરમાં પ્રવેશ્યા હતા. સવારથી શહેરમાં પાણી ઓસરતા લોકોએ રાહતનો શ્વાસ લીધો હતો, પરંતુ બિલીમોરાના નીચાણવાળા વિસ્તારોમાં લોકોને ઘરવખરીને ભારે નુકસાન પહોંચ્યું હતું. ધારાસભ્ય નરેશ પટેલે નીચાણવાળા વિસ્તારોની મુલાકાત લીધી હતી. દરિયામાં હાઈટાઈડની સ્થિતિને લઈ નદીના પાણી શહેરમાં ઘૂસ્યા હતા. નવસારીમાં ભારે વરસાદથી તારાજી સર્જાતો ગણદેવીના અઢાર વિસ્તારોમાંથી લોકોનું સ્થળાંતર કરવાની ફરજ પડી હતી. નવસારીમાં ભારે વરસાદથી તારાજી સર્જાઈ હતી. ગણદેવીના અઢાર વિસ્તારોમાંથી લોકોનું સ્થળાંતર કરવાની ફરજ પડી હતી. નવસો છાસઠ જેટલા લોકોને સ્થળાંતર કરી સલામત સ્થળે ખસેડાયા હતા. તેમજ ગ્રામ પંચાયત, સમાજની વાડી જેવા સ્થળોએ શેલ્ટર હોમ બનાવાયા હતા. વધતા જતા જળસ્તરને લીધે વહીવટી તંત્રએ અગમચેતીના પગલાં લીધા છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે દક્ષિણ ગુજરાતના વલસાડ અને નવસારી જિલ્લામાં ભારે વરસાદને કારણે સર્જાયેલી પરિસ્થિતિની માહિતી આ બે જિલ્લાના કલેક્ટરો સાથે ટેલિફોનિક વાતચીત દ્વારા મેળવી હતી. ગામોમાં નીચાણવાળા વિસ્તારના લોકોને સલામત સ્થળે ખસેડવા તેમજ વરસાદને કારણે ઊભી થયેલી પૂરની સ્થિતિમાં જાનમાલનું નુકસાન ન થાય તેવી સતર્કતા અને તકેદારી સાથે યોગ્ય પ્રબંધન માટે પણ વલસાડ અને નવસારીના કલેક્ટરને સૂચનાઓ આપી હતી. તો બીજી તરફ ચીખલીમાં નદીના પાણી ઘૂસતા જળબંબાકારની સ્થિતિ સર્જાઈ હતી. રિવરફ્રન્ટ પર પૂરના પાણી ફરી વળ્યા હતા. રિવરફ્રન્ટ પર આવેલું મહાદેવનું મંદિર પાણીમાં ગરકાવ થયું હતું. પાણી ભરાતા ચુસ્ત બંદોબસ્ત ગોઠવાયો હતો. નદીમાં પૂરને પગલે આસપાસના પચીસ ગામોને એલર્ટ કરાયા હતા. કાવેરી અને અંબિકા નદી કાંઠાના અઢાર ગામડાઓમાંથી એક હજારથી વધુ લોકોને સલામત સ્થળે ખસેડાયા હતા. બંને નદીઓના પાણી શહેરમાં ફરી વળતા એસડીઆરએફની ટીમ ખડે પગે તૈનાત રહી હતી, તેમજ લોકોને સલામત સ્થળે ખસેડાયા હતા. ત્યારે વલસાડની વાત કરીએ તો રાહતના સમાચાર આવ્યા છે, જેમાં ઔરંગા નદીમાં પાણી ઓસરવાની શરૂઆત થઈ છે, પરંતુ જેમ જેમ પાણી ઓસરી રહ્યા છે તેમ તેમ તબાહીના દ્રશ્યો નજરે પડી રહ્યા છે. ઔરંગા ભયજનક સપાટીથી નીચે વહી રહી છે. સતત વીસ કલાક સુધી વલસાડને ગમરોળ્યા બાદ ઔરંગા નદી હાલ શાંત બની છે. ઔરંગા નદી પર આવેલ કૈલાસ રોડના પુલનું ધોવાણ થયું છે, જેથી સલામતીના ભાગરૂપે વાહન વ્યવહાર અને રાહદારીઓ માટે પણ પુલને બંધ કરી દેવાયો છે. ચાલીસથી વધુ ગામોને જોડતો પુલ જર્જરિત બન્યો છે. અડધી રાત્રે એસડીઆરએફે પૂરમાં ફસાયેલા નવ લોકોનું રેસ્ક્યુ કર્યું હતું. વલસાડના દરિયાકાંઠા વિસ્તારમાં ઝીંગા ફાર્મની તળાવની પાળ પર ફસાયેલા હતા. ચારે તરફ પાણી અને માત્ર પાળ પર જ ઊભા હતા. રાતના અંધારામાં ટીમ દેવદૂત બનીને પહોંચી હતી.